હે સ્વામી બાપા, આપ ગોંડલમાં પત્ર લખેલ કે મને ઘણા વખતથી મનમાં સંકલ્પ થાય છે કે
આપણા બધા જ બાળ બાલિકાઓ સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા ગ્રંથનો
મુખપાઠ કરે અને સંસ્કૃતમાં બોલે.
સ્વામી બાપા, અમે કેટલા ભાગ્યશાળી છીએ કે કેટલાય વખતથી આપના મનમાં રમતા સંકલ્પમાં આપે અમને પસંદ કર્યા. આપનો ખૂબ ખૂબ આભાર.
હે સ્વામી બાપા, આપે પત્રમાં લખ્યું કે આનાથી અક્ષર પુરુષોત્તમના વિદ્વાનો તૈયાર થશે અને અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન જીવમાં દ્રઢ થશે, શાસ્ત્ર પણ સાચી રીતે સમજાશે, સાચી દિશા મળશે. બરાબર આયોજન કરશો, બળ રાખશો, બધું થઈ જશે. યોગી બાપાને સંભાળીને લખ્યું છે, આશીર્વાદ છે.
હે સ્વામી બાપા, આપે પત્રમાં લખ્યું કે અક્ષર ડેરીમાં શુભ સંકલ્પ કર્યો છે કે આવતી દિવાળી સુધીમાં 10,000થી વધુ બાળ બાલિકાઓ સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરે. મુખપાઠ કરવાથી બ્રહ્મરૂપ થવાશે, મોક્ષ માર્ગે ગતિ થશે. સ્વામી બાપા, આપનો આ સંકલ્પ સાકાર કરવા અમે અમારી સંપૂર્ણ શક્તિ વાપરશું. અમે આપના સદાય ઋણી રહીશું.
હે સ્વામી બાપા, આપે મુખપાઠનો લાભ જણાવતા કહ્યું હતું કે મૂળ તો શ્રીજી મહારાજનો રાજીપો થશે, જે ટોપ મોસ્ટ રાજીપો કહેવાય, અને બીજું, તમે સંસ્કૃત ભાષામાં ખૂબ આગળ વધશો. બીજા તો સમજે કે ના સમજે, પણ શ્રીજી મહારાજ સમજી ગયા. એટલો બધો રાજીપો તમે લીધો છે. સ્વામી બાપા, આપની આ આજ્ઞાથી અમે આ રાજીપાનું પાત્ર બની રહ્યા છીએ અને આ રાજીપો અખંડ રહે એવી દ્રષ્ટિ કરશો.
હે સ્વામી બાપા, આપે મુખપાઠનો લાભ જણાવતા કહ્યું હતું કે મૂળ તો શ્રીજી મહારાજનો રાજીપો થશે, જે ટોપ મોસ્ટ રાજીપો કહેવાય. અને બીજું, તમે સંસ્કૃત ભાષામાં ખૂબ આગળ વધશો. બીજા તો સમજે કે ના સમજે, પણ શ્રીજી મહારાજ સમજી ગયા. એટલો બધો રાજીપો તમે લીધો છે. સ્વામી બાપા, આપની આ આજ્ઞાથી અમે આ રાજીપાનું પાત્ર બની રહ્યા છીએ અને આ રાજીપો અખંડ રહે એવી દ્રષ્ટિ કરશો.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાનો મહિમા જણાવતા કહ્યું કે સત્સંગ દીક્ષા સર્વશાસ્ત્ર માત્રનો સાર છે. શ્રીજી મહારાજ અને ગુણાતીત પરંપરાના મનમાં જે હતું તે લખાયું છે, મહારાજે જ લખ્યું છે. હે સ્વામી બાપા, આવા અમૂલ્ય ગ્રંથની ભેટ અમને આપીને કૃતાર્થ કર્યા છે.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ જણાવે છે કે મુખપાઠ પ્રસાદીની પ્રસાદી છે. એક તો મુખપાઠ શરૂ કરે એ પ્રસાદી, પછી મનમાં ઈચ્છા રાખે કે પૂરું કરવું છે એ બીજી પ્રસાદી. આ મુખપાઠથી એક તો પોતાનું ઘડતર થાય, એમાં મન હોય કે ના હોય પણ તેની અસર થાય જ. સાચે જ સ્વામી બાપા, સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરવાથી અમારું જબરજસ્ત ઘડતર થઈ રહ્યું છે. આપનો ખૂબ ખૂબ આભાર.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે વાત કરી છે, મુખપાઠમાં રિપીટ કરવું પડે, એમાં મન હોય કે ના હોય, પણ આ રીતે રિપીટ કરવાથી સત્પુરુષની પાસે ને પાસે જવાય છે. સ્વામી બાપા, મુખપાઠ કરવાથી અમે તો આપની નજીકને નજીક પહોંચી રહ્યા છીએ. અરે, આપ સ્વયં અમારી પાસે આવી ગયા.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે વાત કરી છે, ભગવાનની આજ્ઞા છે એટલે મુખપાઠમાં મંડી પડવું. આજ્ઞામાં બીજો વિચાર કરવાનો નહીં, તેમાં બુદ્ધિ આડી ન આવે. ભગતજીની જેમ આજ્ઞામાં મંડી પડવું. જે આજ્ઞા પાળે છે અને મુખપાઠ કરે છે તેની જીત છે, વારંવાર જીત છે. હા સ્વામી બાપા, મુખપાઠ કરવાથી અમારી જીત થઈ રહી છે. Thank you સ્વામી બાપા.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ મુખપાઠથી રાજી થયા એની નિશાની બતાવતા કહે છે કે તમારા અંતરમાં એવી પ્રતીતિ રહે કે બાપા મારી ભેગા છે. સ્વામી બાપા, અમે બધાએ કેવળ અને કેવળ આપને જ રાજી કરવા મુખપાઠ કર્યો છે.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે વાત કરી છે, બધું યાદ રહે એવી રીતે મુખપાઠ કરવા બેસવું.
પ્રાર્થના કરીને
એકવાર આજ્ઞા થઈ, તમે આજ્ઞા પાળો છો ત્યારથી રાજીપાનું મીટર ચડે છે. મનમાં સંકલ્પ થયો કે મારે મુખપાઠ કરવો છે, ત્યારથી રાજીપાનું મીટર સરે છે. જેમ જેમ મુખપાઠ કરતા જઈએ તેમ તેમ રાજીપો વધતો જાય.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ મુખપાઠનો લાભ જણાવે છે કે દુનિયાના પ્રાઇઝ કરતા આ રાજીપાની પ્રાઇઝ અનંત ગણી છે. વર્ણન થાય એવું નથી. આનંદ આનંદ આનંદ, ઘણો લાભ થાય. ભગવાન પોતે આવે. અંતરદ્રષ્ટિ કરીએ તો ખબર પડે કે ભગવાન પાસે આવે છે. આ બધો લાભ આંતરિક છે, ઉપર ઉપરથી હાથમાં ન આવે.
સ્વામિનારાયણ હરે. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે વાત કરી છે, બધા એકદમ ફ્લુઅન્ટલી સંસ્કૃત બોલશે, એમની બુદ્ધિ ખીલશે અને બીજું ભણવાનું હશે એ પણ સહજ ભણી લેશે. હા સ્વામી બાપા, આપના આ આશીર્વાદથી જ અમારા બધાની ભણવામાં ખૂબ જ પ્રગતિ થઈ, ફટાફટ યાદ રહેવા માંડ્યું. સાચે જ સ્વામી બાપા, આપનો આ ઉપકાર અમે ક્યારેય ન ભૂલીએ, ક્યારેય ન ભૂલીએ. Thank you very much બાપા.